ભાઈ પાડી દીધા ફોટા. અને એના આપણે આવી.
આઈફોનમાં એક સિસ્ટમ છે ને કે એન્ડ્રોઈડમાં સપોર્ટ ન કરે આઈફોન. તો મિત્રો આને નવી ગાડી છોડાવવા જાય છે ને પપ્પા, તો કોંગ્રેચ્યુલેશન તમારા પપ્પાને, તમને નહીં હપ્તા તમે નહીં જ ભરવાનો.
કોંગ્રેચ્યુલેશન. Thank you. Thank you. Congress. આપણી ફોર્ચ્યુનર લઈને આવી ગયા છીએ વિડીયો ક્રિએટર પાસે વિડીયો ઉતારવા.
તો હેલો મિત્રો, ફરી પાછો મસ્ત મજાના બ્લોગ સાથે આપણે આવી ગયા છીએ મસ્ત મજાના. અને ભાઈ અત્યારે ભાઈ બ્લોગ ચાલુ કર્યો છે આપણે, લગભગ બાર ઉપર થયું છે, બાર એક વાગવા આવ્યો. અને ભાઈ તમને ખબર છે કે રાતે આપણે મોડા સૂઈએ એટલે બાર એક વાગે સૂઈએ ને, એટલા માટે અત્યારે મોડા જાગીને મોડો બ્લોગ ચાલુ કર્યો. આમ તો મોર્નિંગમાં જાગી ગયો તો હું અગિયાર વાગે, પછી કીધું હવે પછી બ્લોગ ચાલુ કરશું. અને કપડાં હજી એની જ પહેર્યા છે, કારણ કે હજી નાવા બાવા ગયો નથી. હમણાં નાવા જાઉં એની પહેલાં આપણે વિડીયો શૂટ કરવાનો છે. વિડીયો શૂટ થાય ને પછી આપણે જઈશું નાવા, કારણ કે એમાં થોડા કપડાં બપડા બગડશે ને એટલા માટે. હમણે આ એંગલથી ઉતાર્યો અને હવે આ એંગલથી ઉતારવી, કઈ સાઈડથી મજા આવે છે જોવી આપણે. આ સાઈડથી કેવું આવે જરા કોમેન્ટ કરજો, સારું આવે છે? થોડું થોડું આવવું પડે, બીજું કાંઈ નહીં, કારણ કે એ થોડુંક નીચું છે અને આ થોડુંક ઊંચું છે, તો મસ્ત મજાનું આવતું હોય. અને ભાઈ વિડીયો પ્લાનિંગ તો હાવ એટલે અલગ જ છે, તમે કહી શકો એવું હજી કોઈ લગી બનાવ્યું નથી કોઈએ, એટલે મેં કાંઈ પોતે નથી કાઢ્યું, કોકનામાંથી જોઈને થોડું થોડું ભેગું કરીને મિક્સિંગ બનાવ્યું છે. તો ભાઈ જોજો, હું તમને બીટીએસ બતાવીશ, તો બને રહેજો આપણી હારે. ભાઈ થોડું ઘણું સારું આવે છે, આપણો કેમેરો સારો નથી, એંગલ કેટલી સારું આવે. આપણું કરછાઈ જો ભાઈ, જય દ્વારકાધીશ. તો ભાઈ આ શર્ટ પહેરવાનો છે આપણે, વિડીયો ઉતારો ને એમાં જોવે. શર્ટ છે એકદમ બ્રાન્ડેડ, પણ આપણે થતો નથી, કાંઈ નો ઘટે. હા પહેર્યો નહીં છે કવારે. બોલ જય બાબા લગે માફિયાસ ચલે તે દગે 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 માફિયાસ. તો ભાઈ આવો છે કાંક આપણો ગેટઅપ, જોઈ શકો છો. વિડીયો બને તો ફાઇનલ નથી બની જાય, બની જાય તો બરોબર છે. બે વાગ્યાની વાત છે અને પાંચ વાગે આવ્યા, ના આવ્યો નથી ભાઈ વિડીયોના ચક્કર. આખું જોવો આપો તમે. ઇન્સ્ટાગ્રામ આઈડી છે પાર્થાપા, એમાં આવશે, જોઈ લેજો. પાર્થાપા બાણુંસો કરીને આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, તો જરાક જોઈ લેજો. તો અહીં દફતર લઈ આવ્યો છું મારું મારું સ્કૂલ બેગ છે, જોઈ શકો છો. ફાટી ગયું છે ભાઈ ઘણી જગ્યાએથી, કઈ વાંધો નહીં, આ પહેરીને આપણે વિડીયો બનાવવાનો હશે, જોઈ લેજો. હું તમને કહી દઈશ તો ભાઈ મજા નહીં આવે તમને વિડીયો જોવાની, એટલે એ વિડીયો ડાયરેક્ટ મારા ઇન્સ્ટાગ્રામમાં જોજો ભાઈ. ગેટઅપ આપણે રાખ્યો છે ઓલો ખતરા વિડીયો નથી બનાવતો, તમે જોયો હોય તો ગેટઅપ ઇન જેવો છે, બાકી ઇન જેવું આપણે હાવ કોપી કરીએ પછી બહુ કોપી થઈ જાય, એટલા માટે થોડુંક અલગ અલગ રાખ્યું છે આપણે. અને ભાષા અલગ છે ને આખી સ્ક્રિપ્ટ જ અલગ છે ભાઈ, કોઈ બનાવી નથી ને એવી, તો જોતા રહીજો. એક જણો આવે છે હજી, શૂટિંગ કરવા માટે. અને હા, એક મોટી વાત છે ભાઈ, આજે પાંચ વાગે આપણી જે સિરીઝ લોન્ચ થવાની છે, જે બનાવી હતી ને આપણે રુદ્રાક્ષભાઈએ, અને એ ભાઈ ખૂબ જોવાનું ભૂલતા નહીં ભાઈ, મસ્ત મજાની સિરીઝ છે. આજે પાંચ વાગે આવવાની છે, તો ભાઈ જોઈ લેજો. મારો બ્લોગ ન જોવો તો ચાલશે, પણ એ સિરીઝ જોજો ને ભાઈ, તમને મજા આવે ને તો જ આ ભાઈ એવી સિરીઝ ઉતારી છે મસ્ત મજાની. નેક્સ્ટ લેવલ ટ્રાય કર્યું છે ને ભાઈ, ઓલો સીન હતો ને જે ગાડી ભટકાડે, એ સીન મેં નતો નાખ્યો, એ આજ રાત આજ પાંચ વાગે આવી જશે, તો જોઈ લેજો. અને ભાઈ હેઠળ ડિસ્ક્રિપ્શનમાં લિંક દેવાનું ભૂલી જાવ ને તો સર્ચ કરીને જોઈ લેજો રુદ્રાક્ષ ત્રિવેદી, એમાં ટાઈપ ઓફ એવું કંઈક દિવાળી એવું હશે, તમને મારો ફોટો હશે એટલે તમે જોઈ લેજો. બીજું કંઈ કેવું નથી, ડાયરેક્ટ આપણે શૂટિંગમાં ચાલો આપણે બનાવીને સારો દિવાળીના દિવસમાં. તો ભાઈ પેલો છે ને પતી ગયો છે મારો, એક નંબર જ બનાવવાની છે, મને દાંત આવે.
આપણી ફોર્ચ્યુનર લઈને આવી ગયા છીએ વીડિયો ક્રિએટર પાસે વીડિયો ઉતારવા. અને મસ્ત મજાના બે ત્રણ એને હારા સ્ક્રિપ્ટ યાદ છે તો કરી નાખ. ચાલો શૂટ બૂટ.
તો મિત્રો આને નવી ગાડી છોડાવવા જાય છે ને પપ્પા, તો કોંગ્રેચ્યુલેશન. અને પપ્પાને તમને નહીં હપ્તા તમે નહીં જ ભરવાનો.
કોંગ્રેચ્યુલેશન. Thank you. Thank you. Congratulation.
Thank you, thank you.
મસ્ત મજાના અત્યારે હે ને ફોટા ફોટા મસ્ત મજાના પડી ગયા છે અને ભાઈ પાડી દીધા ફોટા અને એના આપણે પાડ્યા છે. અને હમણાં હે ને બધું એરડ્રોપ કરી નાખવું એને ફોનમાં, એટલે બધું આવી
આઈફોનમાં એક સિસ્ટમ છે ને કે એન્ડ્રોઈડમાં સપોર્ટ ન કરે આઈફોનના વિડીયો, વાંધો થોડોક એવો.
ફોર કેના વીડિયો હોય તો એમાં સપોર્ટ ન કરે, એવું કાંઈક વાંધો છે ભાઈ.
ફાઇનલી સાંજ પડી ગઈ છે ને આપણે અત્યારે આવ્યા છીએ મોર્નિંગના. અત્યારે બ્લોગમાં એમ તો સવારે આપણે તમને ખબર છે આઈફોનની ક્લિપ નાખી ભાઈ, કેવું મસ્ત રિઝલ્ટ આવતું. તો પછી યાર આઈફોન આમ તો થોડો કહેવાનો, એ પાછો હતા અંગ્રેજી બોલતા નથી આવડતું. અને ભાઈ દિવાળી આવી રહી છે ને, ઘઉં સુકવવા નાખ્યા છે ભાઈ, ખબર નહીં કેમ નાખતા હોય, ઘઉં સુકવવા નાખ્યા છે ભાઈ, હું નાખતા હોય કોમેન્ટ કરી દો, મને ખબર નથી ભાઈ. એટલે બધા છે ને ભાઈ ગામડેથી આવે છે, એટલે ગામડે હું સુરતથી અને સિટીથી બધા ગામડે આવે છે ભાઈ. અને એક ટ્રાફિક થાય છે ભાઈ લક્ઝરીઓની, અને બધા મજા આવે ઘરે આવે, એટલે બ્લોગ બનાવવાનું મન નથી થતું, બધા ભેગા થઈ જાય. હા ભાઈ આપણે જે સિરીઝ બનાવી છે રુદ્રાક્ષભાઈ વાળી, તમે જોઈ કે નહીં જરા કોમેન્ટ કરજો. હા ભાઈ દિવાળીના કપડાં કે ફટાકડા તમે બધા લીધા કે નહીં? એટલે ફટાકડા અત્યારે ના હોય પણ કપડાં તો લીધા જ છે. મારી વાત કરું તો ભાઈ આપણે હજી લીધા નથી, નક્કી નથી ક્યારે લેવા જવી છે. જો બાકાજી કે બોલે ગીત વાગે છે, સાહેબો ડુંગર સળિયામ. કાલે આપણે જે વિડીયો બનાવતા હતા જે કપડાં બપડા પહેરીને, એ વિડીયો ભાઈ કેન્સલ રહ્યો, કારણ કે ઉતર્યું નહીં બરોબર, એટલે જેવું આપણે જોતું હતું એવું શૂટ ન થયું. ત્રણ પાર્ટ શૂટ થયા પછી કામ આવી ગયું થોડુંક, પછી બંધ કરી દીધું. બને થારી એમાં ના નથી, બને થારી પણ પ્રોપર શૂટિંગવાળા નહોતો અને બરોબર હતું ને કેમેરા ક્વોલિટી વગેરે, એટલે પછી બંધ રાખ્યું. એમ તો ઘણું શૂટ કર્યું હતું, હું તમને બતાવું, એકાદી બે ક્લિપ નાખી દે મારામાં છે તો તમે જોજો. એ રીતના થોડુંક પ્લાનિંગ હતું મસ્તીનું, એમાં સાઉન્ડ ઇફેક્ટ બધું આવે મસ્ત લાગે, તમે જોઈ લેજો.
અલે ઓય ઘરવાળાઓ, પતી ગઈ છે પરીક્ષા, હવે કોઈ કામ કરવાનું કીધું ને ખબર નથી પડતી, આમ જ કરતી. બીજું કોઈ જાય કરવા વાળું? દિવાળીનું ઘરકામ કઢાવશે. ભાઈ એકાદું હે ને સ્ટેન્ડ બેન્ડ લઈ આવવું છે, એટલે કે ટ્રાયપોડ વગેરે. પછી હું છે ને અહીંયા મૂકી દઈશ, પછી બોલીશ તો કાંક થોડુંક મોઢામાં વ્હાઈટ આવે એન્ડ વધારે તમને પાછળનો સીન દેખાય. એટલા માટે આમાં ડાયરેક્ટ આખું મોઢું દેખાય. ફોન તો હું ઘણો આગો રાખું છું, આખે આટલો ફોન આગો રાખું છું ફૂલ. આ જેટલો લાંબો છે ને ફોન એટલો આગો રાખું છું. તો ભાઈ આ ખોખા શેના છે ખબર? જે આપણે કપડાં પહેરીએ ને તે શીવડાવેલા એના શર્ટના કપડાં છે, કારણ કે લગ્ન પ્રસંગમાં બહુ લાયા હતા ને એટલે ત્યારના એને પડ્યા છે ભાઈ. મેં થોડાક દી પહેલાં કેવું કર્યું, આમ આ આ જે હતું ને એ હાથમાં લઈ લીધું, સ્નેપ પાડીને લખી નાખ્યું ન્યૂ એડેડ. આમ થોડી ઘણી તો ઇજ્જત હોવી પડે ને આપણી. તો આવું ભાઈ દિવાળીના દિવસમાં ફટાકડા ફટ ફૂટે. તો you are wait in કોથળિંગ darling. Okay okay, કાફી મુશ્કેલ હોતી ઇન વેઇટ હેલિમ ડાર્લિંગ. ઓકે ઓકે. તો ભાઈ થોડુંક વાગી ગયું. You are not everything is my heart. Continue with wait in થેલિમ darling. તો મિત્રો આટલું છે ને એ આપણે છે ને આમ ઉડાડી દેવાનું, કારણ કે બર્ડ્સ કેર ફોર હેલ્થ, પક્ષીઓનું હેલ્થ સાચવી પડે એટલા માટે પક્ષીઓ ખાય. તો ભાઈ એટલું નાખી દીધું છે આપણે. હવે આને છે ને એકદમ ડન કામ, આખું બાચકું ભરી લીધું, શાબાશ. તો ભાઈ બાચકું તો ભરાઈ ગયું છે, પણ આને નીચે લઈ જાવ બહુ અઘરું કામ છે, તો પણ લઈ તો જવું જ પડશે, ધીમે ધીમે લઈ જઈશ. આવું આવું, follow for me, subscribe for me. અડધે બાચકું મૂકીને વહી આવ્યું. મસ્ત મજાનું આપણે ઘઉં બહુનું કામ પતાવી દીધું છે. અને ભાઈ આપણું કલર કોમ્બિનેશન જો, વ્હાઈટ પ્લસ બ્લુ, આછો બ્લુ કલર કોમ્બિનેશન આને કહેવાય ભાઈ. પાટલું શિવરાવેલું એન્ડ ટી શર્ટ.
બહુ ખતરનાક જોડીશ નહીં. અને ભાઈ, મસ્ત મજાનું કામ બતાવી દીધું છે અને અહીંનો આપણે વ્લોગ અહીંયા જ એન્ડ કરશું. મળીએ એક બીજા વ્લોગમાં. Bye bye. ખબર નથી કેટલો વ્લોગ બન્યો હોય, નાનો બન્યો, મોટો બન્યો, પણ કાંઈ નહીં, આની પછીનો વ્લોગ આપણે સારા સારા બનાવશું, એમાં પછી શંકાને સ્થાન છે જ નહીં. તો મળીએ એક બીજા વ્લોગમાં. Bye bye.